પંચ્યાસી હજાર વિદ્યાર્થીઓ અમેરિકામાં પરદેશથી ભણવા જાય છે દર વર્ષે. આ બધાને એક સામટી નોકરી મળવી બહુ મુશ્કેલ હોય છે અને આથી અમેરિકામાં એવી બોગસ કંપનીઓ ઊભી થઈ છે કે જેઓ આ વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈને એમણે પોતાને ત્યાં નોકરીએ રાખ્યા છે એવા ખોટા સર્ટિફિકેટો આપે છે. Khabarchhe ને દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. દર્શક મિત્રો, આજે પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસ છે અને હું એકવાર ફરીથી તમને અમેરિકાના ઇમિગ્રેશન વિશે જાણકારી આપવા હાજર થયો છું. દર્શક મિત્રો, અમેરિકાના નવા પ્રેસિડેન્ટે એમણે જ્યારે વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે પ્રેસિડેન્ટ પદ ધારણ કર્યું ત્યારથી એક પછી એક એક્ઝિક્યુટિવ ઓર્ડરો બહાર પાડ્યા છે. સૌપ્રથમ તો એમણે બર્થ સિટીઝનશીપ બંધ કરી દીધી છે. પછી બાંગ્લાદેશના લોકોને અમેરિકામાં આવતા અટકાવ્યા છે અને હમણાં છેલ્લા બે ત્રણ દિવસથી તો બાંગ્લાદેશના સેંકડો લોકોને એમણે, જે લોકો ઇલીગલી અમેરિકામાં રહેતા હતા, એમને પકડીને બાંગ્લાદેશ પાછા મોકલી આપ્યા છે. દર્શક મિત્રો, આપણામાંના ઘણા વિદ્યાર્થીઓ અમેરિકામાં અભ્યાસ કરવા ગયા છે. અભ્યાસ કરી રહ્યા બાદ એમને એક વર્ષ ઓપ્શનલ પ્રેક્ટિકલ ટ્રેનિંગ પીરિયડ આપવામાં આવે છે, જેમાં તેઓ અમેરિકામાં રહીને એમણે જે વિષયમાં અભ્યાસ કર્યો હોય એ વિષયમાં પ્રેક્ટિકલ ટ્રેનિંગ લઈ શકે છે, નોકરી કરી શકે છે. જેમણે અમેરિકાની યુનિવર્સિટીમાંથી માસ્ટર્સનો કોર્સ સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ આ વિષયમાં કર્યો હોય એમને વધારાના બે વર્ષ આપવામાં આવે છે. પણ એમનો અભ્યાસ જેવો પૂરો થાય કે નેવું દિવસની અંદર એમણે નોકરી મેળવી લેવી જોઈએ ને નહીં તો પછી ઇન્ડિયા પાછા આવી જવું જોઈએ. હવે પંચ્યાસી હજાર વિદ્યાર્થીઓ અમેરિકામાં પરદેશથી ભણવા જાય છે દર વર્ષે. આ બધાને એક સામટી નોકરી મળવી બહુ મુશ્કેલ હોય છે અને આથી અમેરિકામાં એવી બોગસ કંપનીઓ ઊભી થઈ છે કે જેઓ આ વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લઈને એમણે પોતાને ત્યાં નોકરીએ રાખ્યા છે એવા ખોટા સર્ટિફિકેટો આપે છે. આવા વિદ્યાર્થીઓ જો અમેરિકામાં પકડાશે તો ડોનાલ્ડ ટ્રમ્પ એમને કડક સજા કરશે, એમને અમેરિકા બહાર મોકલી આપશે અને એને અમેરિકામાં ફરી પાછા પ્રવેશવા ન દેવા એવો પ્રતિબંધ પણ લાદશે. ઘણા વિદ્યાર્થીઓ જે લોકો આવી ગેરરીતિ રીતે ઓપીટી પીરિયડમાં અમે કામ કરી રહ્યા છીએ એવું દર્શાવે છે, એમના માતા પિતા માટે ઇમિગ્રન્ટ વિઝાના પિટિશનો દાખલ થયા હોય છે અને એ લોકો ડિપેન્ડન્ટ બેનિફિશિયરી હોય છે. ચાઇલ્ડ સ્ટેટસ પ્રોટેક્શન એક્ટનો લાભ લઈને એ લોકોની ઉંમર એકવીસથી ઊંચી થતી હોય એવા વિદ્યાર્થીઓ પછી માતા પિતા જોડે ડિપેન્ડન્ટ ઇમિગ્રન્ટ વિઝા મેળવે છે.
પણ જો તેઓ આવી રીતે બોગસ કંપનીઓમાં કામ કરતા હશે એમના ઓપીટી પીરિયડ દરમિયાન, તો એમને ડિપેન્ડન્ટ ઇમિગ્રન્ટ વિઝા આપવામાં નહીં આવે. જો આવી બોગસ કંપનીમાં કામ કરતા હશે અને એડજસ્ટમેન્ટ ઓફ સ્ટેટસની અરજી કરશે તો એ પણ કદાચ નકારવામાં આવશે. હવેથી એડજસ્ટમેન્ટ ઓફ સ્ટેટસની અરજી કરવામાં આવે છે ત્યારે મોટાભાગના ભારતીય વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે છે અને ઇન્ટરવ્યૂમાં પછી એમને કહે છે કે તમે તમારા દેશમાં જઈને વિઝા મેળવો અને પછી આવો. અને એ લોકો ઇન્ડિયા આવે એટલે અહીંયા અહીંના ઇમિગ્રેશન ઓફિસરો એમની કડક તપાસ કરે છે અને જ્યારે એમને જાણ થાય છે કે એઓ ઓપીટી પીરિયડમાં બોગસ કંપનીમાં કામ કરી રહ્યા હતા, તો એમને ડિપેન્ડન્ટ વિઝા આપતા નથી. તો દર્શક મિત્રો, તમે જો વિદ્યાર્થી હો, અમેરિકામાં ભણતા હો, તો ભણી રહ્યા બાદ ઓપીટી પીરિયડમાં બોગસ કંપનીમાં કામ કરતા નહીં, ગેરકાયદેસર કંઈ પણ કરતા નહીં, નહીં તો તમે મુશ્કેલીમાં આવી જશો. તમને અમેરિકામાંથી બહાર કાઢી મૂકવામાં આવશે, અમેરિકામાં ફરી પાછો પ્રવેશ આપવામાં નહીં આવે, એવો તમારા ઉપર પ્રતિબંધ લાદવામાં આવશે. તો દર્શક મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો. હવેથી ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન ઇલીગલ ઇમિગ્રન્ટો માટે ખૂબ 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 કડક હાથે પગલાં લેવાનું છે. તમે એના ભોગ ન બનો એનો ખાસ ખ્યાલ રાખજો. અને આ બધી જાણકારી માટે તમે મૂંઝાતા નહીં. તમારે કંઈ પણ વધુ જાણકારી મેળવવી હોય તો મયુના અને મારો મોબાઈલ નંબર છે nine eight two zero four one nine four six nine અને મારું ઈમેલ એડ્રેસ છે Sudhir Shah nineteen eighty nineteen forty at the rate Gmail dot com. અને દર્શક મિત્રો, આ મહિનાની પાંચમી તારીખે હું સુરતમાં છું, છઠ્ઠી તારીખે હું બારડોલીમાં છું, સાતમી તારીખે હું અમદાવાદ છું. તો તમારે જો અમેરિકાના ઇમિગ્રેશનના કાયદા વિશે કંઈ જાણકારી મેળવવી હોય, ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશને કયા કયા એક્ઝિક્યુટિવ ઓર્ડરો બહાર પાડ્યા છે, એની કેવી અસર થશે, કોને તકલીફ પડશે, આ બધું જો જાણવું હોય તો don't take tension, मैं हूं ना.